નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો મમતા યુસુફ પઠાણને આપ્યો છે ઝટકો. પાકિસ્તાનને વિશ્વ લેવલે ઉઘાડું પાડવા માટે દેશમાંથી વિદેશ જનારી ઓલ પાર્ટી ડેલિગેશનની ટીમ તૈયાર કરવામાં આવી છે. આ ટીમમાં ટીએમસી સાંસદ યુસુફ ખાન પઠાણનું નામ હતું, જેની સામે સીએમ મમતા બેનર્જીએ વાંધો ઉઠાવ્યો હતો. હવે પઠાણની જગ્યાએ ટીએમસીએ ડેલિગેશન ટીમ માટે અભિષેક બેનર્જીનું નામ જારી કર્યું છે. આમ ટીએમસી તરફથી હવે અભિષેક બેનર્જી વૈશ્વિક સ્તરે જઈને પાકિસ્તાનની નીતિને ઉઘાડી પાડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં તબાહી, કંપનીએ 2 કલાકમાં 4600 કરોડની કમાણી કરી લીધી. પાકિસ્તાન સામે ઉપયોગમાં લેવાતી આકાશ તીર મિસાઇલ બનાવવામાં બેલ નામની કંપનીએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. હવે કંપનીના ત્રિમાસિક પરિણામો આવી ગયા છે, જે ઘણા સારા છે. આથી કંપનીના શેરમાં સારો ઉછાળો થઈ ગયો. ખાસ વાત એ છે કે બેલ કંપનીએ માત્ર 2 કલાકમાં લગભગ 4600 કરોડની કમાણી કરી લીધી. બપોરે 2 વાગ્યે બેલનો શેર 0.88%ના વધારા સાથે 377 પર ટ્રેડ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાલીઓ માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. નાના બાળકોની સાચવણી ખરેખર ખૂબ જ જરૂરી છે. જો આ મામલે કોઈ પણ ચૂક થાય તો ક્યારે પણ માતા પિતાને પસ્તાવાનો વારો આવી શકે છે. આવી જ એક ઘટના સુરતથી સામે આવી છે. અહીં એક બાળકી રમતા રમતા બે સિક્કા ગળી ગઈ હતી. આ તરફ બાળકીના અન્નનળીમાં 1 રૂપિયો અને 2 રૂપિયાના એમ બે સિક્કા ફસાઈ ગયા હતા. ઘટનાને લઈને બાળકીને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બાદમાં એન્ડોસ્કોપી કરીને અન્નનળીમાંથી બંને સિક્કા કાઢવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇસ્લામ કબૂલ કરો ટ્રમ્પ. અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા પછી ડોનાલ્ડ ટ્રમ્પે ખાડી દેશોની પહેલી મુલાકાત લીધી. આ માહોલમાં મુસ્લિમ દેશોના લોકોએ સોશિયલ મીડિયા પર ટ્રમ્પની ખૂબ પ્રશંસા કરી. તેમણે ટ્રમ્પને ઇસ્લામ કબૂલ કરવાનું પણ કહ્યું. ઇજિપ્તના એક પ્રખ્યાત ઇસ્લામિક ધર્મગુરુ મુસ્તુફા અલ અદાવીએ કહ્યું છે કે ટ્રમ્પે ઇસ્લામ ધર્મ સ્વીકારવો જોઈએ. અલ્લાહ સમક્ષ માથું ઝુકાવીને બચી જાઓ. જો કે આ વિડીયો ક્યાંનો છે અને તે જાહેર કરવામાં આવ્યું નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા કૌભાંડમાં મંત્રીના પુત્ર સહિત ત્રણ આરોપીઓના રિમાન્ડ મંજૂર થયા છે. દાહોદમાં મનરેગા કૌભાંડનો મામલો હાલ ચર્ચામાં છે. આ કૌભાંડના કેસમાં પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજ્યના મંત્રી બચુ ખાબડના બે પુત્રો, ભાણેજ, તાત્કાલિક ટીડીઓ, એપીઓની પોલીસે ધરપકડ કરી છે અને કોર્ટમાં રજૂ કર્યા છે. કોર્ટે હાલમાં મંત્રીના બીજા પુત્ર કિરણ સહિત ત્રણના રિમાન્ડ મંજૂર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાન ફિલ્મ ફેસ્ટિવલ્સમાં 80 વર્ષીય શર્મિલા ટાગોર છવાઈ ગયા છે. સ્ટાર શર્મિલા ટાગોર અને સિમી ગ્રેવાલ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ચમક્યા હતા, જ્યાં તેઓ સત્યજીત રેની ફિલ્મ અનનૈયર દિન દિન રાની ના ઐતિહાસિક સ્ક્રીનિંગ માટે પહોંચ્યા હતા. આ 1970ની ક્લાસિક ફિલ્મનું નવું 4K version છે. આ ફિલ્મ સત્યજીત રેના સિનેમાના લાંબા સમયથી ચાહક રહેલા વેસ એન્ડરસન દ્વારા રજૂ કરવામાં આવી હતી. 77 વર્ષીય સિમી ગરેવાલે શર્મિલા ટાગોર સાથે કાન ફેસ્ટિવલમાં ડેબ્યુ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના સીએમઓમાં બે ફેરફાર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સચિવ તરીકે કાર્યરત અવંતિકા સિંહને અધિક મુખ્ય સચિવ તરીકે પ્રમોશન અપાયું છે, જ્યારે મુખ્યમંત્રીના સચિવ તરીકે વિક્રાંત પાંડેની નિમણૂક કરવામાં આવી છે. વિક્રાંત પાંડે હાલ દિલ્હી ખાતે ગુજરાત રેસિડેન્ટ કમિશનર તરીકે કાર્યરત છે. જાન્યુઆરી મહિનામાં ચીફ સેક્રેટરી તરીકે મુખ્યમંત્રીના તત્કાલીન અધિક મુખ્ય સચિવ પંકજ જોશીની નિમણૂક કરવામાં આવતા જગ્યા પડી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.